વડોદરા ની ઘટના બાદ ડાકોર ગોમતી નૌકા વિહાર ઉપર પણ શું થઈ શકે છે કાર્યવાહી? પ્રવાસન સ્થળ તરીકે ડાકોરમાં પણ નૌકા વિહાર કરવામાં આવે છે. હજી ગઈકાલે જ માસૂમ અને દેશનું ભવિષ્ય કહેવાતા સ્કૂલમાં ભણતા બાળકોની વડોદરા હરણી તળાવમાં બોટ પલટી ખાઈ જવાથી ખૂબ જ દુઃખદ અને મોટી હોનારત સર્જાઈ છે. ડાકોરમાં પણ એક જાગૃત નાગરિક દ્વારા ડાકોર ગોમતી નૌકા વિહાર વિરુદ્ધ થોડા મહિના પહેલા અરજી કરવામાં આવી હતી કે ડાકોર ગોમતી નૌકા વિહારના સંચાલક સૂર્યાસ્ત થઈ ગયા બાદ પણ નૌકાઓ ફેરવે છે, જે આવી ગંભીર ઘટનાઓને નિમંત્રણ આપે છે, જેને લઈને પાલિકા સામે ઘણી વખત કાર્યવાહી કરવા માટે અરજદાર દ્વારા સૂર્યાસ્ત બાદ પણ નૌકા ગોમતીમાં ફેરવતા હોવાના વીડિયો સાથે રાખીને પુરાવા સાથે અરજીઓ કરવામાં આવે છે. તેમ છતાં પણ પાલિકા દ્વારા માત્ર ખુલાસો લઈને કોઈપણ પ્રકારની કાર્યવાહી ના થતી હોય તો આજરોજ અરજદાર જીતુભાઈ સેવક દ્વારા ડાકોર રણછોડરાયજી મંદિરની સામે જ વડોદરામાં જે ઘટના બની તે મૃત બાળકોને શ્રદ્ધાંજલિ આપીને ડાકોરમાં ચાલતા નૌકા વિહાર પર પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગને લઈને આજરોજ પ્રતિક ઉપવાસ પર બેઠા છે. તંત્ર જોડે માત્ર એવી જ અપેક્ષા રાખી રહ્યા છે કે હોનારત સર્જાય તે પહેલા સાવચેતી રાખવી જરૂરી છે. અવારનવાર ભૂલ કરનારની સામે કડક કાર્યવાહી પણ થવી જરૂરી છે. તો હા, સંચાલક સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે? જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો અરજદાર દ્વારા ગોમતીમાં જળ સમાધિની પણ ચીમકી ઉચ્ચારી છે.
બરોડાના હરણી અંદર ગતરોજ બોટિંગની દુર્ઘટના બની. તે દુર્ઘટના ડાકોરમાં ન બને તે માટે મેં ડાકોરના સત્તાતંત્રને, જિલ્લા કલેક્ટરને, નાયબ કલેક્ટરને તમામને આવેદનપત્ર આપ્યું છે કે ડાકોરની અંદર જે બોટિંગ ચલાવવામાં આવે છે તે ક્ષમતા કરતાં વધારે પેસેન્જરો બેસાડવામાં આવે છે. બોટિંગ અંગેના કોઈ લાયસન્સો ધરાવતા નથી. બોટિંગના જે વીમા લેવા જોઈએ તેમાંના કોઈ પણ વીમા નથી. બોટિંગ દ્વારા કરારની શરતોનો ભંગ કરી અને સૂર્યાસ્ત બાદ પણ બોટિંગ ચાલુ રાખવામાં આવે છે અને બરોડા જેવી દુર્ઘટના ડાકોરમાં બને તે માટે મેં તમામ સત્તાતંત્રનું ધ્યાન દોર્યું છે. છતાં પણ આવી દુર્ઘટના બન્યા બાદ પણ ડાકોરની અંદર કોઈ કાર્યવાહી નથી થઈ, તે કારણે મારે પ્રતિક ઉપવાસ પર બેસવું પડ્યું છે.
અગાઉ તમે કેટલી વાર રજૂઆતો કરી?
અગાઉ મેં લગભગ ચારથી પાંચ વખત રજૂઆતો કરી. એક વખત તો ગોમતીને બચાવવા માટે, ગોમતીના શુદ્ધિકરણ માટે, શરતોનું પાલન કરાવવા માટે મેં જળ સમાધિની ચીમકી પણ આપેલી. જે તે સમયે સત્તાતંત્રએ ગોમતીની સફાઈ કરાવવાની જવાબદારી ગોમતી નૌકા વિહારની નક્કી કરેલી. છતાંય પણ આજની તારીખમાં ગોમતી ગંદી છે અને કોઈ પણ રજૂઆતોનું સત્તાતંત્રને ધ્યાને આવતું નથી.
નૌકા વિહાર જે કરવામાં આવે છે એમાં પૂરતી શરતોનું પાલન થાય છે ખરું?
નૌકા વિહાર જે કરાવવામાં આવે છે તેનો ડાકોર નગરપાલિકા દ્વારા કરાર કરવામાં આવે છે. ટેન્ડર બહાર પાડે ત્યારે શરતો જાહેર કરવામાં આવે છે. આ કરારની કોઈ પણ શરતોનું હાલના ડાકોરના નૌકા વિહાર દ્વારા પાલન કરવામાં આવતું નથી અને જે તે સત્તાતંત્રનું ધ્યાન દોરવા છતાંય લુલા ખુલાસાઓને ધ્યાને લઈ અને નૌકા વિહાર ચાલુ રાખવામાં આવે છે.
જો આગામી સમયમાં કોઈ નિરાકરણ નહીં આવે તો શું પગલાં ભરવામાં આવશે તમારા દ્વારા?
ગોમતી નૌકા વિહારની અંદર યાત્રાળુઓની જાનહાનિ ન થાય, બરોડા જેવી દુર્ઘટના ન બને અને ગોમતી સ્વચ્છ થાય તેવા મારા પ્રયત્નો છે. જો સરકારનું સત્તાતંત્ર આ પ્રતિક ઉપવાસ બાદ પણ નહીં સાંભળે તો ના છૂટકે મારે ફરીથી ગોમતીની અંદર જળ સમાધિ લેવાનું મારું સ્વપ્ન છે અને ગોમતીને શુદ્ધ કરાવીને આગામી ચૌદમી ફેબ્રુઆરી એટલે કે વેલેન્ટાઇનના દિવસે, પ્રેમના દિવસે હું ગોમતી માતાના પ્રેમના ખાતર મારી જાનની પણ કુરબાની કરવા તૈયાર રહીશ.